તો ગાઈઝ, બધું સ્ટોપ થઈ ગયું છે આગળ બી જોવા, અને એટલી હદે છે ને કે કશું જ દેખાતું નથી, કશું એટલે કશું જ. તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સવાર સવારમાં નીકળી ગયા છે ભાભીને, કાવ્યને, માહીને લેવા માટે અમદાવાદ. એટલે લેટ પડી તો ગયા છે આપણે, પણ કાલ રજા હતી અને સોમવાર સવારે બધાનો કન્ટિન્યુ દિવસ આવે એટલે ટ્રાફિક તો થઈ જ જવાનું. અને જઈએ અને પાછા ઘેર આવીને ઘેર આવીને પાછા ફરી અમદાવાદ જવાનું. એટલે આજે આખો દિવસ અમદાવાદમાં જ છીએ. તો ગાઈઝ, જો અમારું વેકેશન ચાલુ થઈ ગયું છે અમારા.
હેલો.
તો આ છે દર્શ બ્રધર કે દર્શ બ્રો?
દસ બ્રધર.
તો બોથ are twins. આ બંને જણા ટ્વિન્સ છે. અમને બધાને કોઈને ખબર નહીં કે આમાંથી મોટો કોણ ને નાનો કોણ.
મન ખબર, મન ખબર, મન ખબર હે.
એ મારે ને બેટા
જો આ ના- આ નાનો, આ આ દર્શિત અને પેલો મોટો એટલે એ દર્શિત.
દર્શી. તો ભાઈ
નાનાની નાક ઉપર તિલન, મોટાના હાથમાં અહીંયા તિલક.
વેકે વેકેશન પડી ગયું એવું લાગી રહ્યું છે. હવે બાજુવાળા ખાલી કરીને જતા ના રહે. આ જો આ પાછળ આવી જતું મમન ઘેરથી એવું ના મજા આવી બસ. તો ભાઈ આ આમના મમાન ઘેરથી ડોમચિયા પાછા આવી ગયા છે. હવે હાંજે આમનો વારો છે, આ બધા જવાના હાંજે મામાન ઘેર. આમને તો વાંધો નહીં આવે, બડી મિયન છોટી મિયન તો વાંધો નહીં આવે, આ બેને તો મોજ પડી જશે. એવું તો ગાઈઝ, આ એના મોમાન ઘેર ખાતી નથી અને જો સૌથી પહેલી બેસી છે ને, ચાર દાડાની ભૂખી હતી કુ ઓ કે છે પાછી તાર મોમા આટલું ખવડાય તો તું ના પાડે છે. અને આ ભાઈ અમારે બેસી ગયા છે, બે ભાણિયા આયા છે.
नमस्ते, हमारे चैनल को भी सभी सब्सक्राइब कर दिया।
नमस्ते। हाँ, क्या नाम है आपकी चैनल का?
दस ब्रदर्स व्लॉग।
दस ब्रदर्स व्लॉग्स करके उनकी चैनल है, तो लाइक कीजिए, सब्सक्राइब कीजिए और कुछ भी कर दीजिए। તો ગાઈસ, બેસી ગયા છે અમારા બચ્ચા પાર્ટી બેસી ગઈ છે જમવા માટે. અને આ બધા હવે માહીને એમના મામાને ઘેર જઈને આવ્યા, હવે આમનો વારો આવ્યો છે. એટલે અમારા સાડીના ભાણિયા બે અને અમારા હીરો બે બધા જવાના આજે મામાને ઘરે. હા, તાર જવાનું મામાને ઘેર? ઓકે ઓકે હો. તો ચલો ભાઈ, આ બધાના જમીન બધાને મોકલી દે મામાના. કયા મામાના ઘરે? મોન્ટુ મામાના ઘરે. હા, ઓકે. ચલો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે મામાના ઘરે જવા માટે. હો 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 હો.
ઓહો, બધા મામાના ઘેર ગામમાં.
અરે
બધા ભણ્યાઓ મામા ઘેર.
બે ને બે ચાર ને બે છ ને બે આઠ નવ તો બચ્ચા પાર્ટી છે. હવે જોઈએ નવ જણાને કઈ રીતના એના મામા ને મામી સંભાળે છે.
મારા
આ તારા ત્રણ ને બે પાંચ, પાંચ ને ત્યાં કેટલા છે?
ત્રણ, ત્યાં આગળ ત્રણ ત્રણ.
ત્રણ છે, એટલે આઠ છે ને ટોટલ. હા, આઠ બચ્ચા પાર્ટી ત્યાં ગાડી છે. જોવાનું રહ્યું હવે કેવું રહે છે. શું કેવું, મોજ કરવાની ને?
હા, બરાબર. હા, મોજ મોજ.
બોલી મામા અમે આવીએ છીએ,
મામા, અમે આવીએ છીએ.
મામી તું તૈયાર રહેજે. ચલો યાર ગાઈઝ, અમદાવાદ અમારે આવવાનું ના આવવાનું કારણ જ મેન આ છે કે જો અત્યારે અમે એવા રસ્તા નીકળ્યા છે ને, ચારે બાજુથી ખોદકામ ચાલુ છે.
એ બચ્ચા પાર્ટી તમ
એક બાજુ બ્રિજ બંધ હતો તો બીજી બાજુ હતો, બીજી બાજુ જો તમે કયા આ પહેલી વાર મારે આ પંદર વર્ષથી મારા સાસરીમાં, પણ પહેલી વાર આ રોડે હું આવ્યો છું.
કઈ બાજુથી આવવાનું ને કઈ બાજુ?
ગાડીઓ જેમ
આ શું થયું?
હમ હમ
ગાડીઓ જેમ ચાલે છે ગાડીઓ જેમ ચાલે છે એમ અમે હેડે જઈએ છીએ. લક્ઝરી કારણ કે ભાઈ તું રહેવા દે, નહીં મેર પડે આગળ.
બહુ જ
ગાડીઓ જેમ ચાલે છે એમ અમે હેડે જઈએ છીએ, પણ અસ્કરે છેલ્લે આપણે બહાર તો આવી જ ગયા છે ફાઇનલી.
ઓહ, ચાલ રસ્તે આયા આયા અહીંયા
લક્ઝર
બસ
કહેતો તો એ રહ્યો કે ઓલો રસ્તો ખુલ્લો નહીં આગળ.
લક્ઝરી વાળા કે ભાઈ તું ભરાઈ જાય, રહેવા દે,
મયન ભરાવા જતો રે.
પાછી નહીં ભરી શકે.
રસ્તે, બધે રસ્તે ક્યાં કામ ચાલે ને ક્યાં કરતે.
હમ રાધિકા આંટીને મળવા નહીં જવું?
હમ બસ આ રાધિકા આંટીનું ઘર આવી ગયું.
હું એ જ કહેવાની હતી કે કોણ છે તો પણ મેર નહીં આવે મારા, આવ્યો રે ના રે લઈને જવા.
પછી રિટર્નમાં રિટર્નમાં
તમે આવો એટલે જઈશું આપણે, રિટર્નમાં લેવા આવો ને એટલે આપણે રીતિકાટી અહીંયા હશે અવેલેબલ તો જઈશું રાધિકાટી મળવા.
અહીંયા સિગ્નલ લગાયા જવું એકદમ કૂદ કરો બધા.
હમ ચારે બાજુ ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક.
ये અમ
ये है અમદાવાદ, અમદાવાદ.
हमारा શહેર વર્લ્ડ હેરિટેજ
પેલો લક્ઝરી વાળે ફસાઈ જ જવાનો છે.
આઈ ફસી જશે આઈ ને.
આ આ તો મિની છે, મિની લક્ઝરી તો ચાલે.
જય મોગલ.
તો ગાઈઝ, અમદાવાદથી તો હું તો રિટર્ન થઈ ગયો તો પેલા બધાને મૂકીને એમના મામાને, પણ વાતાવરણ બહુ જ ખરાબ થઈ ગયું છે. આમ પાછળ તો આમ જો કેટલી બધી માટી ઉડી રહી છે, એટલી બધી માટી ઉડી રહી છે ને હદ વગરની માટી ઉડી રહી છે. અને પાછળ જ છે મારા આખું વાવાઝોડું, અને જોઈએ કેવું થાય છે. તો ગાઈઝ, મોબાઈલમાં તો બહુ દેખાતું નથી, પણ જબરજસ્ત આમ માટી ઉડી રહી છે અત્યારે આમ.
જો ગાઈસ, મામા ઘેર તો પોકી વેણા. આંધી તુફાન જેવી સિસ્ટમ,
અહીંયા તો બહુ ખતરનાક.
જોરદાર પવન આવે એટલે આ લોકો એ પતંગ
હાલ્યા નીકળ દિયા ના.
પતંગ લૂંટવી. આ
ચલો ચલો, લૂટેંગે સારે,
પવન વધારે આવે એટલે આ લોકોએ તો કપડા જલ્દી જલ્દી લઈ લીધા.
લૂટેંગે સારે ધાગે, સારે ધાગે લૂટેંગે. Hello guys, देखो, ये अपना छोटा बच्चा है ना, तो मत सोचा ना, छोटा भी नहीं है अपना, बोल सकते हैं इसे। इधर और नीचे सब लोग गरीब लोग हैं, गरीब लोग, गरीब लोगों ने क्या।
તો ગાઈઝ, બધું સ્ટોપ થઈ ગયું છે આગળ બીજું આ, અને એટલી હદે છે ને કે કશું જ દેખાતું નથી, કશું એટલે કશું જ નહીં. એક જગ્યાએ સ્ટોપ થઈ જવું સારું, બેટર રહે એવું લાગે છે. પણ હવે જોઈએ કઈ જગ્યાએ જઈને ઊભા રહીએ, કારણ કે બ્રિજ નીચે ઊભું રહેવું સારું રહેશે, કારણ કે કશું એટલે કશું જ નહીં દેખાતું આગળ. જેમ જેમ આગળ જઈએ ને એમ એમ ભૂક્કા કાઢે છે. ઓહો, વાવાઝોડું જ છે એક જાતનું માટીનું. ઓહો, કશું જ નહીં જોઈ શકો છો તમે આગળ, કશું જ ગાડીની પેલી આમ સાઈડમાં થઈ ગઈ છે. તો ગાઈઝ, જો અહીંયા બધા ઊભા થઈ ગયા છે, હું પોતે ગાડી લઈને ઊભો થઈ ગયો. એટલો જોરદાર પવન છે, વિડીયોમાં નહીં દેખાય, પવન ગજબ છે અને આખી ગાડી હલે છે અને ગાડીઓ બધી ગાડીઓ ત્યાં ગાડી ઊભી જ થઈ ગઈ છે. તો ગાઈઝ, ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ ચાલુ થઈ ગયો છે, બમ બમાઈને વીજળીઓ પણ થાય છે, પણ આવશે જ વરસાદ.
કેમ લેતી કેમ?
તો ગાઈઝ, લાઇટ જતી રહી છે અને વાગે છે પોણા આઠ. જો મોબાઈલની લાઇટો કરી કરી જમવા બેઠા છે અને ચાર્જિંગ આપણો બલ્બ હતો પણ હવે એનું બિચારાનું
જમવા બેઠો છે. એને ચાર્જિંગ પતવાયું છે.
ચાર્જિંગ પૂરું થવા આવ્યું છે, એટલે અંધારામાં તો ખાઈ લીધું છે લાઇટ વગર
લાઇટ વગર રોધ્યું, લાઇટ વગર ખાઈએ છે.
ખાઈ લીધું.
ત્યાં
હે ને ખાવું
તો ઘરમાં કેટલા ત્રણ
બે ચાર જણો એક અંકાથી ઘરમાં એક.
ઘરમાં ચાર જણો ઓછો છે અને ચાર જણો ઘેર છે.
હમ એમાં ચારમાંથી ત્રણ તો છોકરો જ હતો, એટલે બૂમા બૂમ જ નહીં હે ને.
હા, એમાં ત્રણ છોકરો અને એક એની માં, એ ચાર જણો તો. અને એક બેબી છે મારા ઘેર, એ એની મમ્મી ને હું અને મારો નાનો બાબો, અમે ચાર જણા ઘેર, ચાર બાર ને ચાર ઘેર.
ખાઈ લો તારે.
ખાઈ રહ્યા.
તો ફાઇનલી ગાઈઝ, લાઇટ તો આવી ગઈ છે અને વાગે છે પોણા નવ. પણ આ બેનના આજ આવી છે ઊંઘ. ઊંઘ આવે છે?
હમ
ઊંઘું છે?
હા, વેલા આવે.
હું વહેલા આવે
પેલા ઊંઘવાનું હોય લાઈટ
તો બહાર તો વરસાદ પડે છે અને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. પાકને બહુ નુકસાન જશે, પણ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
ઠંડુ.
વરસાદ ચાલુ છે.
વરસાદ ચાલુ છે અને ભમકારા ભેર.
પછી માટી ઉડાડી, વરસાદ ઉડાડી, પછી બંધ થતી હતી.
માટી ઉડાડે, વરસાદે ઉડાડ્યો એવું
હા, પછી
પેલો માટી આવી અને પાછું માટી જઈ એટલે વરસાદ ચાલુ થઈ ગયો.
હમ હમ
એવું.
હા ને, હા, તે માટી આવી તને ગમી હતી કે નથી ગમી?
હા,
નથી ગમે.
અને વરસાદ આવ્યો ગમ્યો?
નહીં ગમે.
વરસાદ નહીં ગમતો? ઠંડુ વાતાવરણ થઈ ગયું ને,
ઠંડુ તો ગમે છે.
ઠંડુ તો ગમે છે.
ગુડ નાઇટ, જય અંબે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તેમ હર માટે.
હર મહાદેવ, બાય.
અથવા તો નહીં, મામા ઘેર જતો રહ્યો.
સર મમન ઘેર જતો રહ્યો?
હા, અથવા પછી અથવા તો ટીવી નથી જોવાય ને પછી
હા, તાને તો તું જોલ, પણ તને કોણ ના પાડે અત્યારે જોવાની?
મને ઊંઘ આવે છે.
એટલે ના ના, જોઈ જ લેવાની, ઊંઘ ઊંઘ નહીં લાવવાની.
હા,
તારે ટ્યુશન જવાની, તારે ટ્યુશન તો જવાનું નહીં.
મેં કાલે ના પાડી, મેં કેટલે ટીવી ચાલુ કરે કે ના, ઊંઘ આવે છે મને તો કે છે.
ચારસો.
કાલ તું સમજ જવાનું નહીં તારે.
એ હા, એટલે કરશે ટ્યુશન નહીં જવાનું
હા, રડો તને, બાય.
બાય, ટાટા.
એટલે. બાય, ટાટા. એટલે કીધું ઘરે જઈને.
હા, રડો તને.
હા, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. બધાને ગુડ નાઇટ. બધાને બધા સુઈ જાઓ અને સવારમાં મળીશું.
હમ.
તમારા બધાને વરસાદ આવ્યો કે નહીં?